નમસ્કાર, patnagarnetwork news સાથે હું ઉર્વિશા. સમાચારની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. તો પાટણથી સમાચાર મળી રહ્યા છે. પાટણમાં ડોક્ટરની ગંભીર બેદરકારીએ જીવ લીધાનો આરોપ થયો છે. શ્યામ હોસ્પિટલમાં ઓપરેશન બાદ દર્દીના મોતનો આક્ષેપ થયો. ડોક્ટર મુકુંદ પટેલે રાધનપુરની મહિલાનું સારણગાંઠનું ઓપરેશન કર્યું હતું. પરિવારે મહિલાના મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ડોક્ટરે કેસ દબાવવા માટે પચાસ હજાર રૂપિયાની ઓફર કરી હોવાનો પરિવારનો દાવો છે. પોલીસની સમજાવટ બાદ ફરિયાદ લઈ મૃતદેહ સ્વીકારવામાં આવ્યો છે. ત્યારે ડોક્ટર મુકુંદ પટેલ ઉપર આક્ષેપો થયા છે. જોકે શ્યામ હોસ્પિટલમાં ઓપરેશન બાદ દર્દીના મોતનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. ડોક્ટર મુકુંદ પટેલે રાધનપુરની મહિલાનું સારણગાંઠનું ઓપરેશન કર્યું હતું. પરિવારે મહિલાનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ડોક્ટરે કેસ દબાવવા માટે પચાસ હજાર રૂપિયાની ઓફર નો દાવો છે. પોલીસની સમજાવટ બાદ ફરિયાદ લઈ મૃતદેહ સ્વીકારવામાં આવ્યો છે.